તો ભાજપમાં જોડાયા બાદ અશોક ડાંગરના ઇન્દ્રનીલ પર પ્રહાર. કોંગ્રેસની સ્થાપના કરનાર ગાંધીજી મુદ્દે વાણીવિલાસ કરે છે. વાણીવિલાસ છતાં કોંગ્રેસ પક્ષે પગલાં નથી લીધા. ઇન્દ્રનીલભાઈનો ઇન્ટરવ્યૂ 7 વાગ્યા પછીનો હતો.
ઇન્દ્રનીલભાઈ 7 વાગ્યા પછી માઇક આપ્યું હોય તો આ જ સ્થિતિ આવે એવું રામભાઈ અગાઉ પણ કહી ચૂક્યા છે.
આપ કઈ રીતે જોઈ રહ્યા છો જે કોંગ્રેસનું નેતૃત્વ છે, નિર્ણય શક્તિ છે, તેમાં ક્યાંક તકલીફો લાગી રહી છે તમને?
કોંગ્રેસમાં સંપૂર્ણ નિર્ણય શક્તિનો અભાવ છે. આજ વર્ષોથી ક્યાંય પણ તમે જુઓ તો રાજકોટ શહેર કોંગ્રેસનું કાર્યાલય પણ નથી. જ્યારે હું પ્રમુખ હતો ત્યારે ભાડે લઈને પણ કોંગ્રેસનું કાર્યાલય હલાવ્યું હતું. આજે તો પોતાના ઘરના કાર્યાલયો જ્યાં પ્રમુખ થાય ત્યાં કાર્યાલયો બદલે છે. કોઈ વિચારસરણીની વાત કરતું નથી, કોઈ કાર્યકરની વાત સાંભળતું નથી. ખાલી પૈસાના જોર ઉપર જ જો ગુજરાતમાં નેતાગીરી કરવા નીકળતા હોય તો કોંગ્રેસ તૂટતી રહેશે અને તૂટશે.
તમે કહ્યું કે આગામી દિવસોમાં પણ કોંગ્રેસના કાંગરા જે છે તે ખેરવી નાખીશ, કઈ રીતે?
કોંગ્રેસના ઘણા લોકો નારાજ છે, એ લોકો આવવા તૈયાર જ છે. મારી અગાઉ પણ ઘણા લોકો આવ્યા છે અને મારા પછીવાળા પણ આવશે.
ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનથી રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ હિતેશ વોરાએ લૂલો બચાવ કર્યો. ગાંધીજી દેશના સન્માનીય નેતા છે, હિતેશ વોરાએ કહ્યું છે. ઇન્દ્રનીલ રાહુલ ગાંધીની પદયાત્રા સાથે વાત કરતા હતા. નેતાએ ભાષણમાં સંયમ રાખવો જોઈએ તેવું દીપેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું છે.
ઇન્દ્રનીલભાઈનો હેતુ એવો હોય કે જે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી છે, એમને જે ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું હોય કે 4000 કિલોમીટરની જેને પદયાત્રા કરી.
પણ મહાત્મા ગાંધી આખા ભારતની 3 વખત પ્રદક્ષિણા કરી છે અને એની સાથે સરખામણી રાષ્ટ્રપિતાની સાથે તો કોઈની સરખામણી ન હોય, અને એક એવો શબ્દ પ્રયોગ કર્યો છે કે જે અપમાનજનક છે.
ના જ હોઈ શકે, પરંતુ મારું કહેવાનો મતલબ એ છે કે રાહુલ ગાંધી ગાંધીજીના વિચારોને અને એમના પગલે ચાલે છે, એ હેતુથી ઇન્દ્રનીલભાઈએ કહ્યું હોય.
મેં સાંભળ્યું નથી કે આદરણીય ઇન્દ્રનીલભાઈએ શું કીધું, પણ પ્રત્યેક રાજનેતાઓએ પોતાની ભાષણ અને વાણી ઉપર કાબુ રાખવો જોઈએ, એ તો ખૂબ સાચી હકીકત છે.